નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 9 જાન્યુઆરીથી લઈને 15 જાન્યુઆરી સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા કેટલી, વરસાદની શક્યતા કેટલી, તાપમાન કેટલા અંશે જશે, ઠંડીનો પારો કેટલા ડિગ્રી સુધી પહોંચી શકે છે. ઉપરાંત તારીખ 14 અને 15 એટલે કે ઉત્તરાયણના દિવસો દરમિયાન પવનનું પ્રમાણ કેવું રહેશે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં આપવાના છે. શરૂઆત કરીએ તો ઉત્તર ભારતથી અત્યારે એક મધ્યમ સ્તરનું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે, જે મધ્યમ બરફવર્ષા આપી રહ્યું છે, જેના ભાગરૂપે થઈને રાજસ્થાન ઉપરાંત મધ્યપ્રદેશના અનેક ભાગોમાં એક વાદળછાયું વાતાવરણ અને ઠંડીનો માહોલ સર્જાયો છે, જેને લીધે થઈને ગુજરાતમાં પણ એક શીતલહેર જોવા મળી છે, જેમાં જોરદાર પવન સાથે એક ઠંડીનો માહોલ પણ સર્જાઈ ગયો છે. અત્યારે ગુજરાતના અનેક ભાગોમાં ન્યૂનતમ તાપમાન 16 ડિગ્રી કરતાં પણ નીચે નોંધાયું છે, જ્યારે કચ્છના નલિયામાં જે ન્યૂનતમ તાપમાન છે તે 10 ડિગ્રી કરતાં પણ નીચે નોંધાઈ ગયું છે. એટલે મિત્રો, અત્યારે નલિયાનો જે વિસ્તાર છે તે ઠંડોગાર માનવામાં આવી રહ્યો છે. બીજી તરફ મિત્રો, અરબી સમુદ્ર અને બંગાળની ખાડી પણ અત્યારે સામાન્ય રીતે એક્ટિવ થઈ છે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ભારતના અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા છે. ઉપરાંત રાજસ્થાનના પૂર્વ તરફના વિસ્તારમાં એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ છે અને જે ભારતનો પૂર્વ તરફનો વિસ્તાર છે તેમાં પણ એક એન્ટી સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ છે. એટલે મિત્રો, આ જે સાયક્લોનિક સિસ્ટમ છે તેની ટ્રફ રેખા એ અરબી સમુદ્ર આપણને જોવા મળી છે અને જેના ભાગરૂપે થઈને ગુજરાતના અનેક વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવ્યો છે, જેમાં રાજસ્થાન ઉપરાંત મધ્યપ્રદેશ સહિત અનેક વિસ્તારમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. બીજી તરફ મિત્રો, વાત કરી દઈએ તો ગુજરાતમાં અનેક વિસ્તારમાં એક વાદળછાયું વાતાવરણ પણ જોવા મળનારું છે. હવે મિત્રો, આજે ક્યાં પડી શકે છે વરસાદ? તો ખાસ કરીને જે સિસ્ટમ સક્રિય થઈ છે તે અત્યારે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર સુધી વધુ અસર કરી રહી છે, જેના લીધે થઈને ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારમાં વરસાદની શક્યતા છે, જેમાં મહીસાગર, પંચમહાલ હોય અને તેની આસપાસના વિસ્તારમાં વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. અનેક વિસ્તારમાં છાટાછૂટી અથવા તો હળવા મધ્યમ વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. બાકી મિત્રો, અત્યારે જે સિસ્ટમો સક્રિય છે પરંતુ તે પવનના કારણે એ સિસ્ટમો થોડી ગુજરાતથી દૂર પણ ચાલી ગઈ છે, એટલે ગુજરાતમાં વરસાદની શક્યતા ધીમે ધીમે ઘટી રહી છે. પરંતુ આગામી 24 કલાક હજુ પણ સૌરાષ્ટ્ર હોય, મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. ઉપરાંત મોડી રાત્રે અને વહેલી સવારે વિઝિબિલિટીમાં પણ ઘટાડો થાય અને ધુમ્મસવાળું વાતાવરણ પણ જોવા મળે તેવી શક્યતા છે. હવે મિત્રો, એક ક્લાઉડ બેઝ ફોર્મેશનના માધ્યમથી તમને એક સમજાવવાનો પ્રયત્ન કરીશું કે આવનારા દિવસોમાં ગુજરાત ઉપર એક વાદળછાયું વાતાવરણ ઉપરાંત ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા કેટલી છે અને અરબી સમુદ્ર અને બંગાળની ખાડી કેટલા અંશ સુધી એક્ટિવ થઈ શકે, તમામ પ્રકારની માહિતી તમને આપવા માટે જઈ રહ્યા છે. હવે મિત્રો, આપણે સ્ક્રોલ ધીમે ધીમે જેમ તારીખ જશે તેમ તમને જોડે જોડે સમજાવતા જઈશું. અત્યારે મિત્રો, જે સિસ્ટમો સક્રિય છે તે રાજસ્થાન અને મધ્યપ્રદેશ સહિત અનેક વિસ્તારોને જોવા મળી રહી છે, જેના ભાગરૂપે થઈને ગુજરાતના પણ અનેક વિસ્તારમાં વાતાવરણમાં પલટો નોંધાઈ ગયો છે. તમે જોઈ શકો છો કે મધ્યપ્રદેશ તરફ એક સિસ્ટમ સક્રિય છે અને મહારાષ્ટ્ર તરફ પણ એ સિસ્ટમની અસર જોવા મળી રહી છે. એટલે મિત્રો, વધતા ઓછા પ્રમાણમાં ગુજરાતમાં પણ એક વાદળછાયું વાતાવરણ આપણને જોવા મળી શકે છે. હવે આવનારી તારીખે તમે જોઈ શકો છો કે 11 તારીખે પણ એક વાદળછાયું વાતાવરણ રાજસ્થાન અને મધ્યપ્રદેશ તરફ અનેક વિસ્તારમાં જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતના અને ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારમાં પણ 11-12 તારીખની આસપાસ વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, 12 અથવા તો 13 તારીખની આસપાસ એક પાકિસ્તાન તરફ એક મધ્યમ સ્તરની સાયક્લોનિક સિસ્ટમ સર્જાય તેવી સંભાવના છે, જેના ભાગરૂપે થઈને ગુજરાતના વાતાવરણમાં સામાન્ય પલટો આવશે. પરંતુ આ જે પલટો આવશે તે અપર ક્લાઉડ હશે, જે વરસાદી વાદળો હોતા નથી. એટલે ઉત્તરાયણના દિવસો દરમિયાન એટલે કે તારીખ 14 અને 15 તારીખે એક આંશિક વાદળોનો રાઉન્ડ જોવા મળશે, પરંતુ કોઈ ભારેથી અતિભારે વરસાદ અને સાર્વત્રિક વરસાદની શક્યતા બિલકુલ નથી રહી. ઉપરાંત મિત્રો, પવનની પણ વાત કરી દઈએ તો ગુજરાતના અનેક ભાગોમાં તારીખ 14 અને 15 એટલે કે ઉત્તરાયણના દિવસો દરમિયાન 5થી લઈને 15 અથવા તો 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. એટલે પતંગ રસિયાઓ માટે એક આનંદના સમાચાર છે, પરંતુ બીજી તરફ સામાન્ય એક વાદળછાયું વાતાવરણ પણ જોવા મળનારું છે. ઓવરઓલ મિત્રો, ઉત્તરાયણના દિવસો દરમિયાન વરસાદની શક્યતા ખૂબ જ નહીવત રહેલી છે. ઉપરાંત તારીખ 16થી લઈને 18 તારીખનું જે સેશન છે તેની અંદર પણ વાદળછાયું વાતાવરણ ગુજરાતના અનેક ભાગોમાં જોવા મળી શકે છે. તો મિત્રો, આશા છે કે આ વિડીયોમાં તમને તમામ પ્રકારની માહિતીનો ખ્યાલ આવી ગયો હશે અને વિડીયો સારી લાગી હોય તો વિડીયોને અન્ય મિત્રોમાં શેર કરવાનું ભૂલતા નહીં, જેથી અન્ય મિત્રો પણ હવામાનથી વાકેફ થાય. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.